જય swaminarayan. તો આ પરમ પ્રસાદિક પાવન એવા ચરણારવિંદ છે, જ્યાં પહેલાં ખૂબ જ મોટું એક લીમડાનું વૃક્ષ હતું ઘટાદાર, અને એ લીમડો તે કડવો લીમડો હતો. શ્રીજી મહારાજ જ્યારે પણ વડતાલ પધારતા ત્યારે આ લીમડા નીચે સભા કરીને બેસતા હતા અને અહીં મહારાજે ઘણી સભાઓ કરી છે. એક વાત છે કે એક વખતનો ટાઈમ હતો, શ્રીજી મહારાજ સભા કરીને બેઠા હતા અહીં અને બધા હરિભક્તોની સભા કરીને બેઠા હતા, ત્યારે વડોદરાના બાપુભાઈ 2000નું સૈનિક બળ લઈને મહારાજને તેડવા આવ્યા હતા અને અહીં આવીને મહારાજ સામે ઊભા રહ્યા અને મહારાજને શસ્ત્ર બતાવ્યો. ત્યારે શ્રીજી મહારાજ એમ બોલ્યા કે દેખે તેરા કટ શસ્ત્ર, અબ એ દેખો મેરા બ્રહ્મ શસ્ત્ર. એમ કરીને મહારાજના હાથમાં માળા હતી, તે માળા મહારાજે ગોળ ગોળ ફેરવી અને એ માળા આકાશમાં ઉડવા લાગી અને સુદર્શન ચક્રની જેમ એ માળા ફરવા લાગી. અને ત્યાર પછી તે માળાના જે મણકા હતા તેમાંથી કરોડો સૂર્યનું તેજ નીકળ્યું અને એ તેજ આ લીમડા પર પડ્યું ત્યારે આ લીમડો કડવો હતો તે મીઠો થઈ ગયો. આજથી 36 વર્ષ પહેલાં આ લીમડો અહીંયા હયાત હતો. 36 વર્ષ પહેલાં અક્ષરવાસી થયો, જેનું નાનું થડ અક્ષરભુવનમાં દર્શન માટે છે અને જે મોટું થડ છે તે સંતોની ધર્મશાળા, સંતોના જે આસન છે ત્યાં દર્શનાર્થે મૂક્યું છે.